હું મહીસાગર જિલ્લાના લુણાવાડા ડૉક્ટર એસપી પટેલ સાહેબના વકીલ તરીકે છું. હાલમાં આપના મીડિયાને અમે જે રજૂ કરીએ છીએ એ સત્ય હકીકતો જાહેર માહિતી અધિકારીએ જે કાયદા વિરુદ્ધના માહિતીના જે સિક્કા આજ દિન સુધી કોઈ જગ્યાએ જોયા નથી ને બનાયા એ બાબતે છે. એટલે કહેવાનો મતલબ શું છે કે જ્યારે જાહેર માહિતી અધિકારના ઉલ્લંઘન કર્યું હોય તો સત્ય પ્રકાશિત કરવું એ આવશ્યક છે. અમારા અસીલને અન્યાય થયો અને ન્યાય માટે અમને વકીલ તરીકે રોકવામાં આવ્યા. હવે બનાવની વસ્તુ એવી છે કે ડૉક્ટર એસપી પટેલ સાહેબ પોતે ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટર છે. એમણે સમગ્ર પંચમહાલ જિલ્લો હોય, મહીસાગર હોય અથવા ખેડા જિલ્લા હોય, એમાં આશરે સરકારશ્રીની જે કુટુંબ નિયોજનના જે ઓપરેશનોના એવા સર્જન છે અને એમણે સરકારશ્રી એમને પરમિશન પણ વર્ષો પહેલાં આપેલી. એના અનુસંધાનમાં આશરે પાંત્રીસ હજાર ઉપરાંત એમણે ઓપરેશન કર્યા છે. હવે વાત આવી શરૂઆતમાં એવી કે સરકારશ્રીએ જે ફેલ ગયેલા ઓપરેશન હોય એના ત્રીસ હજારની મર્યાદામાંથી સાઠ હજાર કર્યા છે. એટલે કહેવાનો મતલબ એ છે કે સાઠ હજાર કર્યા એટલે આ ડૉક્ટર સાહેબને શરૂઆતમાં નોટિસ આવી અને એ નોટિસમાં એવું જણાવ્યું કે તમારા આટલા ઓપરેશન ફેલ ગયા છે. હવે કોઈપણ જગ્યાએ આપણે ગમે તેના કોઈ પણ ડૉક્ટર સાહેબ હોય કે કોઈ પણ અધિકારી હોય, જ્યારે એમને આવી એક નોટિસ મળી હોય ત્યારે સ્વાભાવિક છે કે એમના મનમાં એક પ્રશ્ન જાગતો હોય કે કયા દર્દીના, કયા ગામના, કયા જગ્યાએ ઓપરેશન કર્યા, એ એમને માહિતી તો પ્રાથમિક હોવી જ જોઈએ. એટલે આ માહિતી એમને મળી નથી, એટલે ન છૂટકે એમણે આરટીઆઈ એક કરી. આરટીઆઈમાં એમને સંતોષકારક કોઈ જવાબ ના મળ્યો. એના માટે એમણે આરોગ્ય વિભાગમાં અલગ અલગ જગ્યાએ ગાંધીનગર સુધી રજૂઆતો કરી, પણ એમને કોઈને સંતોષકારક કોઈ જવાબ પણ ના આપ્યો કે એની કોઈ તપાસ કે ઇન્કવાયરી પણ ના કરવામાં આવી. આખરે સરકારશ્રીને અમારા મારફતે એક નોટિસ ઇસ્યુ કરવામાં આવી. સરકારશ્રીના કલેક્ટર સાહેબથી માંડીને જિલ્લા વિકાસ અધિકારી સાહેબ, આરોગ્ય અધિકારી શ્રી પટેલિયા સાહેબ છે, સી આર પટેલ સાહેબ છે મુખ્ય, એમ જે તે લાગતા વળગતા વિભાગો વિભાગોને નોટિસ ઇસ્યુ કરવામાં આવી. હવે નોટિસ ઇસ્યુ કરવામાં આવી, પરંતુ ક્યાંક ને ક્યાંક પોતે માહિતીમાંથી છટકવા માટે એમણે એક જવાબ આપવામાં આવ્યો. અમે જે નોટિસ આપ્યું એના અનુસંધાનમાં એમના વકીલ શ્રી મારફતે એમણે જવાબ લખાયો અને એમના વકીલ શ્રી મારફતે સરકારના જે કંઈ નિમેલા હોય એમના મારફતે એમણે જવાબ આપ્યો. શરૂઆતમાં જવાબમાં એવું એમણે કારણ દર્શાવ્યું કે કુટુંબ કલ્યાણ કાર્યક્રમ અંતર્ગત કુટુંબ નિયોજન ઓપરેશન ફેલ જનાર લાભાર્થીને મળતી સહાય બાબતે જિલ્લા કક્ષાએથી નીચે મુજબની કમિટીની મિટિંગ થતી હોય છે. અમે એવું એમને નોટિસમાં જણાવ્યું છે એમના જવાબમાં એમના જવાબમાં એ જવાબમાં એમણે જણાવ્યું છે કે કમિટી કોણ કોણ બેસે, એટલે કે District Family Planning Indemnity Sub Committee, પછી જિલ્લા ક્વોલિટી એશ્યોરન્સ કમિટી, પછી જિલ્લા ક્વોલિટી એન્સ્યોરન્સ યુનિટ, આવું એમણે એમની નોટિસમાં જણાવ્યું છે. હવે કહેવાનો મતલબ છે કે જ્યારે જિલ્લાની જ્યારે હેલ્થની જ્યારે કમિટી બેસતી હોય ત્યારે ઓપરેશન કરનાર ફેલ છે કે નથી એ ગાયનેકોલોજિસ્ટની તાતી જરૂરિયાત હોય છે. પરંતુ આજે અમારા ડૉક્ટર સાહેબ એસપી પટેલ સાહેબને જે નોટિસ ઇસ્યુ કરી હતી શરૂઆતમાં, એમાં જે આ કમિટી જે દર્શાવી હાલમાં મેં જણાવી, એ કમિટીમાં એ ગાયનેકોલોજીસ્ટ સરકારી ગેરહાજર છે. તો આ નિર્ણય કોને લીધો કે આટલા ઓપરેશન ફેલ ગયા? અને ઓપરેશન ફેલ ગયા હોય તો નોટિસમાં એનો ઉલ્લેખ કરવો જોઈએ કે આટલા આટલા ઓપરેશનો ફેલ ગયા છે, તો એમને સમજ પડે. પરંતુ એમને પાછું એવું પણ અંદર અભિપ્રાયમાં એવું લખ્યું છે કે જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષ સ્થાને મળતી સમિતિમાં મિટિંગમાં ગાયનેકો સર્જનની પણ આ બાબતે હાજર રહેતા હોય છે અને ગાયનેકોલોજિસ્ટના સ્પષ્ટ અભિપ્રાય પ્રમાણે ફેલ કેસ નિષ્ફળતા નક્કી કરવામાં આવતી હોય છે. એટલે કહેવાનો મતલબ છે કે જ્યારે ગાયનેકોલોજિસ્ટ એમની કમિટીના જ્યારે ગેરહાજર છે ત્યારે આમના ઓપરેશન ફેલ કઈ રીતના બતાવવામાં આવે એ મોટો પ્રશ્ન છે. એ જનતાએ આપણા મીડિયાના માધ્યમથી હું જણાવી રહ્યો છું અને આ મેસેજ સરકાર સુધી પહોંચે અને આની ખરી આની બારીકાઈથી નિષ્પક્ષ તપાસ થાય, જવાબદાર સામે કાર્યવાહી થાય એ જરૂરી છે. સાથે સાથે આમાં એવું પણ જણાવ્યું છે કે આ જે ડૉક્ટર સાહેબને જે ઓપરેશન ફેલ ગયા એમણે એમણે પાછું એવું પણ સ્વીકાર્યું છે. અમારી નોટિસ અમે મારા મારફતે એડવોકેટ જસવંત કુમાર લાલજીભાઈ બારોટ મારફતે જે નોટિસ ઇસ્યુ ડૉક્ટર સાહેબ મારફતે અમે જે મોકલાવી, એમાં પાછા એમના જવાબમાં એમણે સ્વીકાર્યું છે કે તાલુકા કક્ષાએથી જિલ્લા કક્ષાએ તાલુકા હેલ્થ તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા રજૂ કરવામાં આવતી હોય છે અને આ એમની ભૂલના કારણે આ થયો છે અને ખોટો અમે કોઈ પ્રચાર પ્રસાર કરવામાં આવેલ નથી. એટલે કહેવાનો મતલબ શું છે કે જ્યારે તાલુકા કક્ષાએ મેડિકલ ઓફિસરની જ્યારે ટીમ એમનો જો રિપોર્ટ આવતો હોય તો આ જિલ્લાની કમિટી જે બતાવી કુટુંબ કલ્યાણમાં આટલા આટલા સરકારમાં ડિસ્ટ્રિક્ટ ફેમિલી પ્લાનિંગવાળા બેસે છે, જિલ્લા ક્વોલિટી ઇન્સ્યોરન્સ કમિટી બેસે છે, જિલ્લા ક્વોલિટી ઇન્સ્યોરન્સ યુનિટી બેસે છે, તો એમણે શું ખાતરી કરી? એટલે અમારા અસીલને બિલકુલ માનહાનિ થયેલી છે, એમને ન્યાય મળવો જોઈએ. અધૂરામાં પૂરું કે જ્યારે બાવીસ આઠ બે હજાર ત્રેવીસને મંગળવારના રોજ બપોરના સોળ કલાકે આ ડિસ્ટ્રિક્ટ ફેમિલી પ્લાનિંગ ની કમિટી બેસવામાં આવેલી, એમાં doctor Kinjalben Patel full time gynaecologist district hospital Lunawada સભ્ય એ ગેરહાજર બતાવ્યું છે. આપને આપના આપના માધ્યમથી હું બતાવી રહ્યો છું કે કિંજલ પટેલ જે આ ફેલ કરવામાં આ કિંજલબેન પટેલ છે એ ગેરહાજર બતાવવામાં આવે છે અને એ જ તારીખનો અમારા અસીલને નોટિસ શરૂઆતમાં ઇસ્યુ કરવામાં આવી હતી. આપ સારી રીતે જોઈ શકો છો કે doctor Kinjalben Patel, full time gynaecologist, district hospital headquarters Lunawada, હોદ્દો તરીકે સભ્ય, અને અહીંયા રિમાર્ક્સમાં લખ્યું છે કે ગેરહાજર. આપ જોઈ શકો છો બાવીસ આઠ બે હજાર ત્રેવીસની મંગળવારની જે મિટિંગમાં જે મળી એમાં ગેરહાજર છે અને એ જ તારીખના રિપોર્ટ અમારા અસીલ ડૉક્ટર એસપી પટેલ સાહેબના ફેલ બતાવવામાં આવે છે. એટલે નામઠામ વગરના, સરનામા વગરના આવી માહિતી અમારા અસીલને નોટિસ ઇસ્યુ કરી, ના છૂટકે એમણે આરટીઆઈ કરી, આરટીઆઈમાં કોઈ જવાબ ના મળ્યો. છેલ્લે આયોગમાં પણ મને વકીલ તરીકે રાખી અને અરજદાર ડૉક્ટર એસપી પટેલ સાહેબ અને આ જે માહિતી આયોગ છે, અમે મેં પ્રેસ કોન્ફરન્સ પર કલેક્ટર કચેરીમાં અમે એની રજૂઆત કરી હતી, અમે માહિતી પૂરી પાડવામાં આવી. પરંતુ ક્યાંક ને ક્યાંક આ માહિતી અધિકારનો કાયદો દબાવવા માટે મને એવું લાગે છે કે કદાચ આ માહિતી આયોગ અને સરકારશ્રી જો આવા અધિકારીઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી નહીં કરે તો આ કાયદો લૂલો થઈ જશે, એનો કોઈ મતલબ નહીં રહે. એવી ક્યાંય પણ એવી કોઈ જોગવાઈ હોય તો મને બતાવી શકે છે. આમાં એમણે એમણે જે માહિતી દર્શાવી આપ જોઈ શકો છો, આરોગ્ય વિભાગ મહીસાગરે આ માહિતીમાં એવું સ્પષ્ટ જણાવ્યું છે. એમણે શરૂઆતમાં તો સિક્કો માર્યો, આરોગ્ય વિભાગનો સિક્કો માર્યો, રાઉન્ડ સીલ માર્યો અને પછી કેન્સલ કરી અને અમારા માટે સ્પેશિયલ બનાવવામાં અમને કીધું કે અમારા અલગ સિક્કો મારવામાં મારવો મારીને આપીશું એમ. એટલે કહેવાનો મતલબ શું છે કે એમાં એમણે જણાવ્યું છે પાછું કે સદર માહિતી અરજદારશ્રીને જાણવા જોગ હોય, આ માહિતી કોઈ કોર્ટ કેસ કે અન્ય આધાર પુરાવા તરીકે ઉપયોગમાં લઈ શકાશે નહીં. અને પાછું લખ્યું છે વહીવટી અધિકારી આરોગ્ય જિલ્લા પંચાયત મહીસાગર લુણાવાડા. એટલે કહેવાનો મતલબ છે કે એમનું જુઠ્ઠાણું પકડાઈ ગયું. એ આખું પ્રકરણને દબાવવા માટે અરજદારને આ સિક્કાથી જાણ થાય અને કોઈ કાર્યવાહી કરે નહીં, કોઈ પોલીસ ફરિયાદ ના કરે કે કોઈ દાવો ના કરે, એના માટે દબાવવા માટે આ એક સિક્કો બનાવવામાં આવ્યો હોય એવું જણાઈ રહ્યું છે. જિલ્લા વિકાસ અધિકારી સાહેબને પણ અમે નોટિસ ઇસ્યુ કરેલી છે, એમને રૂબરૂ પણ મળીને જાણ કરેલી છે. તેમ છતાંય આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, અમારા ધ્યાન પર નથી કે એમણે કરી હોય, અને કરી હોય તો જગ જાહેર જાહેર કરવી જોઈએ. અમારો એટલો જ છે કે જ્યારે અમે વકીલ તરીકે જ્યારે ન્યાય અપાવવા માટે બેઠા છીએ તો ખરેખર કોઈ પણ અસીલ હોય, ચાહે ગરીબ હોય, માલદાર હોય કે કોઈ પણ હોય, ન્યાયનો હેતુ જળવાઈ રહે, બંધારણીય કાયદાનું જે બંધારણ સંવિધાન આપ્યું છે એ મુજબનો કાયદો એનું પાલન થાય અને આમાં જવાબદાર સામે કાર્યવાહી થાય એવી અમારી માંગ છે. એ આપના મીડિયાના માધ્યમથી અમે જણાવી રહ્યા છીએ. હું પોતે એડવોકેટ જસવંતકુમાર લાલજીભાઈ બારોટ, કોઠંબાવાળા.